જે પોલીસે ને એવું લાગી ગયું છે કે આ અમારાથી ગંભીર ભૂલ થઈ ગઈ છે, એટલે હવે બચાવવા માટે આમ તેમ આમ તેમ અનુભવ અને પોલીસ કોઈને બી ઉઠાવી શકે છે એવી રીતે કલમો બતાવી છે, પણ ઉઠાવી શકે છે. હવે હાથ જોડીને એવું કહે છે કે લઈ જાઓ, તો શા માટે ઉઠાયા હતા એ માટે અમે એમને અરજી કરી છે. હવે એ જવાબ આપવાનું કહે છે, ક્યારે આપે છે જોવું રહ્યું. પણ આ 100% ખેસધારી ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે એવું આ દેખાઈ રહ્યું છે. એમને કાયદો કાનૂન કશું નડતું નથી. જે માણસ આ શહેરમાં ટેક્સ ભરે છે એને આ સભામાં આવવાનો અધિકાર છે. આ નાગરિકોના પૈસાથી ચાલતી સંસ્થા છે, એમાં નાગરિકોને આવવાનો અધિકાર છે, બેસવાનો અધિકાર છે, તમે શું નિર્ણય લો છો એ જોવાનો, સાંભળવાનો અધિકાર છે. પણ જ્યારે સભા ચાલુ થઈ, જ્યારે પ્રેક્ષક ગેલેરીમાં સંધ્યા સરલાને જોઈને જ માનનીય મેયરશ્રીને પરસેવો છૂટવા માંડ્યો હતો અને એક ચોક્કસ વ્યક્તિના ઇશારેથી આ સભાને મુલતવી કરી દેવામાં આવી. એટલે એમને ખબર છે કે અમે પાપ કર્યું છે, ગુનો કર્યો છે, એટલે આ બે મહિલાઓને ફેસ નથી કરી શકતા. એનું આ પરિણામ જુઓ છો કે એમની બહાદુર પોલીસ એમને ઉઠાવી અને અહીંયા નવાપુરા લઈ આવી છે.